જલ્દી વહાં સે હટાઓ.
લગન કરીને હલવાઈ ગયો.
ગાડી ગાડી હો રહી.
શું કેવું?
બહુ ઊંચો જોરો દીપડો જોરો.
ઉતાર રાખો, ઘરે જઈએ. ફેમિલી, આપણે મેં કીધું હતું ને કે મોટું સેલિબ્રેશન છે, હું તમને બતાવી દઉં અત્યારે. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ હોય આપણે વિડીયો જોતો. ફેમિલી, આજ છે રક્ષાબંધન અને સવારના વાગી ગયા છે 8:30. માં છોકરા કેવું કે આપણે ભાઈ હતા કાલ સુનિલભાઈના ઘેરે, પણ અત્યારે ખેતરે વહી આવ્યા છીએ. દર્શક તૈયાર થઈ ગયો છે, આપણે ભાઈ એકદમ રેડી થઈ ગયા છીએ. એમાં છોકરા કેવું કે અમારે જવાનું છે ભગુડા અત્યારે દર્શન કરવા અને પૂરી ફેમિલી હારે. શું કેવું દર્શક?
મારા પપ્પા સિવાય બીજા બધાય.
મારા બાપુ સિવાય બધા છે. મારે આ ગાડીમાં જવાનું છે. ચાલો, તૈયાર થઈ જાય એટલે બધા નીકળીએ પછી. ના, આ છે મારા મોટા ભાઈ જીતાભાઈ, ગાડીના ઓનર અને ડ્રાઈવર. અત્યારે તો એ મુશારી કરે છે. મને સવારના 7 વાગ્યાનું કીધું અને અત્યારે એ મુશારી કરે છે. તો વિચાર કરો ક્યારે અમે પૂગશું. અને અમારે બાકી તો ફેમિલી તૈયાર થાય છે.
ભાઈ હારું ને ભાઈ, આવો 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 આવો, હારું ને ભાઈ.
હવે આવો આવો હું કે સવાર દિન હારે તો હતા.
હે, પણ એટલે તમે આગળ આવ્યા ને મારી પાસે.
એવું છે,
હા, હું આને ગાડી શીખવાડતો હતો, એમ કે મને શીખવી છે. મેં કીધું હાલો આપણે શીખવાડીએ.
એવું છે. ફેમિલી જે થાય છે ત્યાર હજી વાર લાગશે થોડી ઘણી.
જલ્દી વહાં સે હટાઓ, જલ્દી વહાં સે હટાઓ, જલ્દી વહાં સે હટાઓ, જલ્દી વહાં સે હટાઓ.
ફેમિલી, અત્યારે અમે નીકળી ગયા છીએ ઘરેથી અને અત્યારે આવી ગયા છીએ હાઈવે પટ્ટી ઉપર. ફેમિલી આખી અંદર બેસી ગઈ અને અમે નીકળી ગયા છીએ. અને
જો શું લાગે?
કેમ લાગે? પહેલી વાર જાવ છો એટલે કેમ લાગે એમ તમને?
પહેલી વાર આવે એટલે થોડીક આમ સારું લાગે.
હા, અમારા પટેલ હા ભગવાનનું માણા, કાંઈ બોલવાનું નહીં, કાંઈ નહીં.
કાંઈ માતાજી નામ જ લેવાના.
સાચી વાત કે સુનિલ? જય માતાજી.
જય માતા.
હવે વારો આવી ગયો છે સુનિલનો ગાડી નાખવાનો. એમાં એવું છે કે નવી ગાડી છે એટલે ટ્રીપ પહેલા સુનિલે લીધી છે. હવે કે ભગુડા પહેલી વાર જાય તો ગાડી કે મારે હાંકવાની છે, તો જીતાભાઈ વાહે બેઠા દીધા ને અમે આગળ ગયા છીએ બે હકારો.
જેની ગાડી છે ને એ તો વાહે બેઠા.
ડ્રાઈવરને વાહે બેહાડી દીધા ને અમે બે આગળ બી આવ્યા છીએ. અને પહેલી વાર ભગુડા જાય છે એટલે એ કે મારે હકારવાની છે ગાડી. ગાડી હાલે છે 60 60. ગાડી વાળા છે આપણે. નાનો તો વોલ્ટ લઈ લીધો છે વચમાં, કેમ કે ભાઈ ગાડી કરીને થોડી થાકી જશે ને, ગરમી એવી થઈ છે ને, તો આપણે લઈ લીધું છે બધું નમકીન એવું લીધું છે થોડી.
હા, વોલ્ટ લઈ, કારણ કે ખાવા પીવાનું હોય બધાને, તો પછી શું કરું?
નાસ્તો કાંક પડીકા બડીકા લઈ લે.
ભૂખ લાગે, ભૂખ લાગે તો શું થાય ખબર છે ને? પાછું એ આ તો મારે ઊભી રાખવી પડે આમ પાછું બધું એવું હોય.
હાલો, છોકરા લે છે બધા પડીકા ને એવું, તો પછી એન્જોય કરીએ યાર.
આપણે બાકી નથી રહ્યો ભાઈ, આપણે ખાધું લે.
હા ભાઈ, અમે ખાધું ભાઈ. હાલો નીકળીએ ધીમા ધીમા. પૂકી ગયા છે અમે ભગુડા ને ભગુડા દર્શન કરી લઈએ. આજમાં તો ભાઈ ઘણી બધી ટ્રાફિક છે અને ફુલ ફેમેલી હારે આજ આવી ગયા છે. જો સુનિલભાઈ વિડીયો શૂટ કરી લીધો છે. શું કેવું દર્શક, કેમ લાગે પહેલી વાર આવ્યા?
પહેલી વાર આવ્યો છો ત્યાં જોયા શું શું થાય ને
મને તો બહુ મજા આવે, કારણ કે યાર ભગુડા કોઈ આવ્યો હતો ને મને એવું હતું કે મા મોગલના દર્શન કરી.
એમ
આવ્યો નથી, આ પહેલી વાર આવ્યો. ઘટે ને એવું છે.
સુનિલભાઈ તો ભાઈ પહેલી વાર જ આવ્યા છે, હું તો 3-4 વખત આવી ગયો. ફુલ ફેમિલી હારે બધે આવી ગયા છે, 2-3 જણા ઘટે છે, એ આવશે હમણાં. તો આપણે પેલા શરીફળને જે લેવાનું છે એ ફટાફટ લઈ લઈએ અને પછી અંદર વયા જઈએ દર્શન કરવા મંદિરે, કેમ કે હવે કાંઈ આગું નથી, બસ અહીંયા જ છે, જો સામે ગેટ દેખાય જ છે. તો હાલો અમે દર્શન કરી લઈએ. ફેમિલી આપણે દર્શન કરી લીધા છે ને દર્શન કરીને આપણે પ્રસાદી ફેમિલી અડધી આવી ગઈ છે, ભાભીની બાકી છે, એ દર્શન કરવા ગયા છે, તો એ દર્શન કરીને આવે પછી આપણે જઈએ ભોજનશાળા ઉપર જમવા. અને અહીં તો બધું નવું નવું થઈ ગયું છે, હાવ અલગ તરત છે. પહેલાં જ્યારે હું આવ્યો છું ને તે કંઈક અલગ હતું અને અત્યારે કંઈક અલગ થઈ ગયું, હાવ આમ વિચારવા જેવું થઈ ગયું, કેવી રીતે કંઈક અજીબ તરહનું થઈ ગયું, બધી અલગ અલગ વસ્તુ, બધી વસ્તુ, દુકાન, ઘણી વસ્તુ અલગ થઈ ગઈ. અને આમ ગણું તો આજકાલ બહુ વધારે મજા આવે એવું છે, કેમ કે આજકાલ વાતાવરણ ઠંડુ ઠંડુ મસ્ત. અમારા સુનિલભાઈની આજ પહેલી વખત આવ્યા છે, કેમ લાગે સુનિલભાઈ તમને?
કાંઈ ન મજા, મોગલના દર્શન કર્યા ને આમ એવી આમ અંદરથી મહેસૂસ થાય કે મારા બધા સપના જે છે ને બધા બહાર થઈ જાય.
એમ ને?
હા.
દર્શક તને કેમ લાગે?
મને સેમ ટુ સેમ.
એમ?
કોઈ દિવસ
અમારે જીતાભાઈ ને એ પહેલી વખત આવ્યા.
એમાં હતું એવું ખબર, એમાં હતું એવું, અમારી ફેમિલીમાંથી રાધા ભેગા કોઈ ભગુડા નહોતું આવે, એટલે મેં કીધું આટલે ભગુડા જઈ.
તો ફેમિલી અમે એવું હતું કે અમે નવી ગાડી અમારા જીતાભાઈને જોડાવેલી હતી, તો દર્શન કરાવતા આવીને બે કામ થઈ ગયું અમારે. તો હાલો હવે બધા આવી જાય પછી આપણે જમી આવીએ. એટલે બે ગયા છીએ જમવા, આપણે પ્રસાદી લેવા પૂરે પલટન આવી ગયા છે જમવા. હરદેવના બપ્પા અને આ બાજુ અમારા દર્શક અને મોટ બાપુ ઓલી બાજુ બેઠા છે, આ બાજુ અમારા સુનિલભાઈના પટેલ બધા બેસી ગયા છે. ચાલો પ્રસાદી લઈ લઈએ પહેલા. ફેમિલી જમી લીધું છે ને, જમીન અમે વી આવ્યા છીએ ઘડીક વાર બે હોવા, કેમ કે ભાઈ થોડીક વાર ઝેરવું તો પડશે ને હવે. અને અમારા સુનિલભાઈ તો લાગી ગયા છે ફોનમાં વાતો કરવા.
એવું નથી, આ લગ્ન તો થઈ ગયા છે પણ તોય વાત કરીએ, પણ આપણા ભાઈબંધ છે કે એની વાત કરીએ, કઈ નથી આપણે.
એવું છે એમ? તો ફેમિલી જમી લીધું છે ને હવે આપણે જવાનું છે ઉપર દર્શન કરવા વાળા ડુંગરાની માથે. તો હાલો જાવી ત્યાં, આ મજા આવશે, કેમ કે મને તો વધારે મજા આવશે પણ એની કરતાં વધારે મજા આ સુનિલભાઈને આવશે, કેમ કે એ પહેલી વાર આવ્યા છે એટલે. કેમ તું પહેલી વાર આવ્યો?
આ પહેલી વાર આવ્યો હતો.
હે, તું પહેલી વાર આવ્યો?
બે પહેલી વાર.
તારા બાપાને કહેતો લઈને આવતો કર કર.
એ નો લાવે કેતો
ન લાવે કેતો કેતો એને
કે કે પપ્પા મને એક વાર હું કહું લાખ બધી વાર ન લાવે કેતો.
દર્શન કરીને એવા છીએ અને એક મસ્તનો સીન દેખાડું તમને, કઈ ઘટે ને એવું. કેમ દર્શન?
હા.
આમ જોવો, સરપ્રાઈઝ કપલ ફોટો પાડે, આમ જોવો તમે.
હાય.
અરે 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 ફોટો. હા, એલા પણ ભાઈ આઈફોન યારે ન આવે અમારું.
કાંઈ નો ઘટે.
હાલો ફેમિલી, હવે અમારે જવાનું છે ઉપર દર્શન કરવા. શું કેવું દર્શન?
હા.
હાલો ઉપર દર્શન કરીએ.
ડુંગરા ઉપર મજા
ડુંગરાની ઉપર જવું છે. હાલો દર્શન કરીએ ઉપર હવે. ફેમિલી આપણે હેઠે જે ખરીદી કરવાની હતી કરી લીધી છે અને હવે જ આવી છે ડુંગરાની ઉપર. અડધે તો આવી ગયા છે, પણ હું કહું ઉપર જઈને પછી નિરાતે બ્લોગ શરૂ કરી, કેમ કે અહીંથી હેઠેથી નજારો વાહે જો એકવાર બેકગ્રાઉન્ડનો નજારો વાહે કેવો મસ્ત નો દેખાતો હોય છે. અને વાહે જેટલી આપણી ફેમિલી દેખાય એ બધી ફેમિલી આપણી છે, હશે કોઈક મહેમાન વગર. અને આમ જો અમારે સુનિલભાઈ બ્લોગ શરૂ કરતા આવે, કીર્તિ જો હર્ષને તેડી લીધો અને મારા ભાભી ને મારો ભાઈ જો કેમ પણ બ્લોગ શૂટ કરતા આવે, કાંઈ ઘટે નહીં. અને ઘણા કપલ ફોટો. હે હાલો ફેમિલી, ઉપર જઈને મોજ મસ્તી કરી, મજા આવે એવું છે અહીંયા. અને સાચું કહું તો પહેલા આવ્યો છે એની કરતા અત્યારે વધારે મજા આવે, કેમ કે ફેમિલી હારે છું તો વધારે થોડીક મજા આવે.
ઉપર જવાનું છે.
હા હરદેવ જો કે શું કે
ઉપર જવાનું છે બહુ.
હજી ઉપર જવાનું છે?
લે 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 સડા દાદા આપી હોય ગયા.
આપી ગયા. તો ભાઈ હાલો ઉપર ચડી જાય ફટાફટ. હવે એટલે અડધા આપણે ચડી ગયા છીએ, ડુંગરાની ઉપર આવી ગયા છીએ. હું, હરદેવ, સુનીતા, કીર્તિ અને બીજા ઉપર આવી ગયા છે. અને અડધી ફેમિલી જો આવેલા છે, સુનિલભાઈ, મોટાબા, પપ્પા અને ભાભીની જે વાહ હારી જશે બેન ને ઈ. તમારા ભાઈ અડધા ચડી ગયા છે અને અડધા હજી બાકી છે. ગરમી થઈ ગઈ હવા. હા દીપક જો કે બરે વાહ, હા પણ દોડીને ચડી ગયા.
ગરમી કરાવી નાખી.
જીતાભાઈ આમ જો દીપક કેમ ચડી ગયા દોડીને. જો બેન તો પાણીનો બાટલો હારે રાખીને આવે. હા જોઈ લો ગરમીના પલ્લી ગયા કે. તો ફેમિલી ચડી ગયા છે ફાઇનલી આપણે ઉપર. અને હવે કરી લઈએ ઉપર જઈને દર્શન. પહેલા ફેમિલી આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે મંદિરે. હું, જીતાભાઈ, દર્શક અને હરદેવ દર્શન કરીને પછી વ્યવસ્થિત અહીંથી બાકી નજારો ભગુડાનો એટલે કઈ ઘટે નહીં. અને આપણે ભાઈ દર્શન કરી લીધા છે પહેલેથી. અને બહુ મજા રહી, દિલ ગાર્ડન ગાર્ડન હો રે.
બહુ મજા આવી રહી.
આમાં ત્યાં મસ્ત નજારો કંઈક જોવા લાયક છે તો દિલ ગાર્ડન ગાર્ડન થાય ને. શું કેવું હરદેવ?
અહીંથી કીડીઓ કીડીઓ જવા લાગે, મોટરો બધી કોડી મોટી હોય. કીડીઓ મકોડા જેવું
આમ જો કેવો મસ્ત નજારો.
આપણે મોટા લાગી ગઈ.
હે
માથી કોટ કોટ ખાઈ જાવ.
ખાઈ જાય ને તો.
હું ખાઈ ગયા.
આ પબ્લિક તો જો, પબ્લિક તો જો, એ નકરા વ્લોગ, નકરા વ્લોગ, એલા વ્લોગ જ છે હવે, નકરા વ્લોગ જ છે હવે.
તો ફેમિલી અહીંયા દર્શન કરી લીધા છે અને બહુ મસ્તની મજા જ આવ્યા કરે અહીંયા તો.
હું નકરા વ્લોગ ઉતારે
હશે હશે, તું શું કરીશ?
હું વ્લોગ ન ઉતારું, હું જો સીન લેવા મારે.
ના ના ના, મોટા યુટ્યુબર અમારી યારે હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
આમ તો જો, ઓહો, એ
આમ જો સોનાની ચેન, સોનાનો દોરો, હું કાંઈ ઘટે આમાં પછી?
આ 1,50,000 રૂપિયાનો આગળ જ લીધો.
જૂઠ બોલો, બાર બાર જૂઠ બોલો. એનો નજારો કેવો છે જરીક કોમેન્ટ કરી દેજો ભગુડા. તો ફેમિલી આપણે જે વિડીયો શૂટ કરવાના હતા બધા વિડીયો સિનેમેટિક શૂટ બધા થઈ ગયા છે અને આપણે ઘણું ખરું ફરી લીધા, ઘણી બધી વસ્તુ લઈ પણ લીધી. આપણી બચ્ચા પાર્ટી ભેગી ને ભેગી હો ભાઈ. પછી અમારા સુનિલભાઈ, અરે ભાઈ છોકરાને ખીજાતો નહીં હો,
એવું નથી, એટલે આમ જો આ ખુલ્લું છે, લીન ગદી જાય ને તો પછી ભીં પડે, એના કરતા એકવાર ખીજાવું સારું.
એ વાત હશે. અરે ભાઈ હાલો નીકળો તો બે, હાલો હાલો મળો તો. અરે નહીં તું અહીંયા રહેજે.
તો એ પાછા સમજશે નહીં, હું પાછો ખબર છે ને મારે
તો ફેમિલી અહીંથી નજારો મજા આવી ગઈ જોવાની અને સાચું કહું તો બહુ મજા આવી મને.
બંધ કરો હવે. હું મારું હાવ પૂરું થઈ ગયું, કારણ કે એવી શર્ટ ને એવું બધું પહેર્યું ને માથે હાવ ગરમી ખાડા કરી.
તને કેમ લાગ્યું દર્શન?
મને તો બહુ મજા આવે, ગરમી થઈ તોય.
એમ
કેમેરો બંધ એટલે ડાયરેક્ટ ફટાફટ કરશે.
દિલ ગાર્ડન ગાર્ડન હો રહી.
કેમ લાગે દર્શન?
બહુ મજા આવે.
એમ તો ભાઈ અહીંયા બધાનું એક્સાઇટેડ કંઈક અલગ જ છે, મજા જ આવી ગઈ બધાને.
હા.
અને હું તો ભાઈ ઘણી વખત આવી ગયો, પણ આ મારી ભાઈ જે ફેમિલી આવી હતી ને એ એક જ વાર આવી હતી, પહેલી વાર. એમાં શું કે નવું સીએનજી અમારે જોડાવેલું હતું તો બધાને દર્શન થઈ જાય ને એ બાને બધાને મજા આવી જાય. અને હજી એક નજારો બતાવી દો બીજી વાર હતી.
કેવું છે મસ્ત નું હરિયાળી હરિયાળી સવાઈ ગઈ બધી બાજુ.
આમાં દીપડો જો મળી ગયો ને તો બહુ મજા આવે.
આ દીપડો જો આમાં એક બેઠો હશે એટલામાં આજુબાજુમાં. હરદેવ તારું શું કેવું?
બહુ મોટો જોરો દીપડો, જોરો દીપડો, જોરો જોરો.
સામે 0 0 0 0 0 0 હોયો ગયો.
હા, જો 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 જો. દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
ચાલો ફેમિલી હવે ઉપડીએ, કેમ કે ટાઈમે ઘણો થઈ ગયો છે તો હવે નીકળીએ હેઠે જઈએ. હવે દર્શન બર્શન બધું થઈ ગયું છે આપણું, ફાઇનલી બધી વસ્તુ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, તો મજા આવી ગઈ આમાંથી. અને બ્લોગ જેને એન્ડ સુધી જોયો હોય ને લાઈક કરી દેજો ને ભગુડા આવ્યા હોય એ કોમેન્ટ કરી દેજો ને માં મોંગલ લખવાનું તો ભૂલતા નહીં, કેમ કે ભાઈ એ તો એક તો તમારે ફરજિયાત છે, એ તો લખીએ કોને. આમ તો તમે કોમેન્ટ નથી કરતા પણ આવી રીતે કદી કોમેન્ટ કરી દો. હાલ રાખો, હાલ રાખો કઈ કા લગન કરીને હલવાઈ ગયો. ગાય ગા ઉતાળે રાખો, ઘરે જઈએ. Bye bye. Family હેઠ આવી ગયા છે ને બધા થાકી ગયા એટલે બધા બેસી ગયા. જો અહીંયા હાલો, તમારે આવવાનું છે કે કોઈને હવે ઘેરે ને આવવાનું? તો અમે જ આવીએ હવે.
ગાડી લેતા આવો, જાવું નથી, ગાડી લઈને અહીંયા આવો.
અહીંયા ઠેઠ ભાઈ, હેઠ હેઠ એટલે અહીંયા ગાડી આવે કોઈ દી.
હા, ગાડી લઈને અહીંયા આવો. હા, ગાડી લઈને અહીંયા આવો તો કાંઈ તો હવે હાલાઈ ને પૂરું થઈ ગયું. આમ જો આ ડુંગરો તો કેટલો ઊંચો, આમ જોવો તો.
અરે અરે
ત્યાંથી અહીંયા આવે, હવે ગાડી લઈ આવો, જાઓ પોકેટ નકર.
સારું, તમે બેહો, અમે આવીએ હમણાં. ચાલો આપણે ગાડી લેતા આવીએ. નીકળી ગયા છીએ ભગુડાથી દર્શન કરીને.
હા,
કેવું લાગ્યું સુનિલભાઈ?
બહુ સારું લાગ્યું, કાંઈ ન ઘટે.
મજા આવી ગઈ, કાંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ આજ કોને તો. અને ચડી ગયા છીએ હાઈવે હાઈવે. અને આમ જો અમે ભાઈ લેપટોપ હારે રાખ્યો, આમાં એ વિડીયો હોય તો એડિટિંગ ચાલુમાં કરતું જવાનું તો જ મજા આવે. શું કેવું સુનિલભાઈ?
હા હો, તું હારું હારું તો જ મજા આવે આપણે,
બધું હારે ચાલુમાં તો જ મજા આવે, નકર તો ભાઈ અમારું સ્ટોરેજ ફૂલ થઈ જાય પછી કાંઈ ઘટે નહીં એવા એવું મસ્ત આવી ગયા. આજ તો મજા એવી આવી. તમને કેમ લાગ્યું સુનિલભાઈ?
કાંઈ ન ઘટે. મજા આવી હોય તો જ તૈયાર હું થતો હોય ને.
તો હાલો ફેમિલી મળીએ સીધા ઘેરે જઈને, કેમ કે ભાઈ આજ તો હાવ થાકી ગયા છે આમ તો પાછા, કેમ કે સાલુમાં વિડીયો એડિટ કરતા હતા એ પાછા. તો હાલો મળીએ સીધા ઘેરે જઈને. આપણે થમ્સઅપનો બાટલો લેવા. એમાં એવું છે કે આપણે આગળ જઈને પુલની માથે ઊભું રાખવાનું છે, કેમ સુનિલ?
હા હો, ફૂલની માથે ઊભી રાખવાની છે અને એમાંયથી પછી પાછું સોડા પીવાની છે, સોડા.
તો હાલો અમે ઓલા પુલની માથે જઈને ઊભા રહીને પીએ. તો ફાઇનલી ફેમિલી અમે ઘરે પૂગી ગયા છીએ અત્યારે હરદેવના ખેતરે. મારે હવે જવાનું છે ઘેરે, કેમ કે ફોન આવી ગયો છે અને એમાં એક વસ્તુ છે, શું છે એ તમને ઘેરે જઈને બતાવીશ. તો અત્યારે પેલા સુનિલને કહેવાનું છે કે મને ફટાફટ ઘેરે મેકી જાય. તો હાલો આપણે ફટાફટ નીચે ઉતરીને હવે ઉપડીએ. શું કેવું હરદેવ તારે?
હા,
શું છે ખબર છે? ફોન આવ્યો છે, સિગરેટ છે.
પછી સિગરેટ હું
ફોન આવ્યો છે તો ફેમિલી અત્યારે અર્જન્ટ જવું પડશે, તો મારે ફટાફટ કેવું પડશે સુનિલભાઈને. ભાઈ સુનિલભાઈ ઉતાવળ રાખો ને.
હાલો ને ભાઈ, હાલો ને ભાઈ, હાલો ને ભાઈ, હાલો ને યાર, હાલો ને યાર, મને મોડું, હાલો ને યાર,
હાલો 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 ને હાલો ને. આમ જો આ વરસાદ અંધાર્યો કે એટલે કહું.
હાલો ભાઈ હાલો. હું એક લોક કરતો
તો હાલો ફેમિલી આપણે મળીએ હવે સીધા વાડીએ જઈને, કેમ કે વરસાદ અંધારેલો છે એટલે. Bye bye.
Tata, bye bye.
ફેમિલી આપણે ખેતરે પૂગી ગયા છીએ. 5:30.
હું તો થાકારે વહી જાય, મને ખબર નહીં. હું જાગી ગયો જગેડા મેં ને એ પછી પાછો હુવાઈ ગયું મને, એ પાછા કરે વહી જાય મને ખબર નહીં.
કેમ લાગ્યું આજમાં?
આમ બહુ મજા આવી. મેં આ એવડો મોટો છે ને હજી સુધીમાં હું ભગુડા નહોતો ગયો. મારું સપનું હતું, આમ ગણો ને સપનું જ ગણો નહીં, ભગુડા નહોતો હા, કરી દીધું.
કરી દીધું ને માતાજી?
મેં કીધું ભગુડા જાવું અને જાવું. હું તો ગમે ત્યારે જઈ શકતો હતો, આ ગાડી કેક મારું એટલે તરત જઈ શકતો હતો, પણ મારે એમ નહોતું જવું, ફેમિલીની હારે જવું હતું. પહેલી વાર ભગુડા જવાનું હતું કે ને, એટલે મેં કીધું ફેમિલીની હારે જઈએ તો કેમ થાય, મજા આવે.
મજા આવે,
એટલે પછી ગયા, મોજ કરી, દર્શન કર્યા, પ્રસાદ લીધી, પછી
તો ફેમિલી આવું છે અમારું તો મોજ મસ્તી ને મજા, જ્યાં જાવ ને હસતા હસતા. તો આજ ભાઈ ફેમિલીને હારે ગયો એટલે બહુ મજા આવી. આમ ગણું તો હું હતી, કેમ કે હું પહેલી વાર ગયો હતો એટલી ટ્રાફિકમાં ફેમિલીને હારે. હું કોઈ દિવસ આમ ગયો પણ એકલો જ ગયો ગમે ત્યારે, કેમ કે એ બાજુ જવાનું હોય મારે ફવાની રહે એ બાજુ, એટલે મારે ત્યાંથી 1.5 કિલોમીટર જેટલું થાય. જાવ એટલે ત્યાંથી દર્શન કરતો આવું. એના વિડીયો મેં 2 નાખી દીધેલા છે એમાં, તો ન જોયો તો એ જોઈ આવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પાછા, અને મારા સુનિલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એમાં એમ હોય માણસો કેમ દાડીએ જાય, દાડીએ જાય ને 400 રૂપિયા તમને કેટલી દાડી આપે? 300 રૂપિયા. આખો દી કામ કરે ને પછી એને 300 રૂપિયા દાડી આપે. અમે આખો દી એ વ્લોગ બનાવીએ અને તમે ખાલી એક સબસ્ક્રાઈબ કરો ને એટલે અમારે 300 રૂપિયા પાક્કા. તમારે ખાલી બટન જ દબાવવાનું હોય, બીજું કાંઈ કરવાનું હોય તો પછી દબાવી ગયો ને. ખાલી અમે તમને આ જો આવા કેમ માતાજીના દર્શન કરવા જાય એવી લાઈફ બતાવી, આમ મજા આવે. લાઈફસ્ટાઈલ અમારી કેવી લાઈફસ્ટાઈલ છે અને તમને મજા આવે કઈ રીતનું જીવન જીવી જોવાની.
આપણે ભાઈ દાડીએ જવાનું નથી બંધ કર્યું, ઘરની જિમ્મેદારી બધી આપણી રાખી અને બધી વસ્તુ આપણે કરતા જ આવી છીએ. અને બસ મારી લાઈફ કેવી છે એ તમને હું બતાવું છું. અને જે મેં કીધું ને એક સિગરેટ છે, એમાં એવું છે કે એ ઘેરે જઈને તમને પાછો બતાવીશ. ફેમિલી હવે સુનિલભાઈ ઉપડ્યા છે ઘેરે.
આવજો આવજો, બે દી પોરો ખાઈને પાછો મળીશું, ભેગા થાવ મળીશું બે દી પછી.
24 તારીખે. ફેમિલી હાલો મારે જવાનું છે ઘેરે, તો હું નીકળું અને મળીએ હવે ઘેરે જઈને. પૂગીએ છીએ ફાઇનલી આપણે ઘેરે. અને મોટા મોટા પ્રોબ્લેમ થઈ ગયો એમાં થયું કાંઈક એવું કે આવતા હતા ને તો વરસાદ તૂટી જ પીડ્યો ને તૂટી પડ્યો કે વાત પૂછવામાં છત્રી હતી એટલે જેકેટ બચી ગયું ને ટી શર્ટે બચી ગયું. રંજીત ભાઈ એવો છે ભણી, કેમ રંજીત કેવું છે ભણવાનું, કેવું છે?
સારું છે.
તો વાંધો નહીં, બાકી સાહેબ સારું ભણાવે છે ને, મજા આવે એવું.
બેન તો એવા રાખડી બંધાવા.
બેન પાસે રાખડી બંધાવા. તો મારે કીર્તિ જો તૈયાર કર્યું છે બધું રાખડીનું. કેમ કીર્તિ?
હેપી રક્ષાબંધન બધાયને.
હા એમ તો ફેમિલી બધાને મારા પૂરા ફેમિલી તરફથી હેપી રક્ષાબંધન. અને એક મોટો બીજો એક સેલિબ્રેશન છે એ તમને હમણાં આગળ બતાવું. એ પહેલાં આપણે રાખડીનો જે કાર્યક્રમ છે એ પતાવી દઈએ ફટાફટ. ફેમિલી આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. કીર્તિ રાખડી બાંધવાનું ચાલુ કરી દીધું છે. ઓલા પેલા રંજીતને રાખડી બાંધશે, પછી આને કુલદીપને બાંધશે. તને બાંધી હતી કે બાંધવાની બાકી છે? તો હાલો ભાઈ એને બાંધવાની છે. તો પેલા રંજીતને બાંધી દે, પછી કુલદીપનો વારો આવશે. મારો વારો તો પહેલેથી આવી ગયો, કેમ કે આપણે તો પહેલાં બંધાવી લીધેલી છે, એટલે આપણે તો કોઈ પ્રોબ્લેમ નથી. ફેમિલી આપણે મેં કીધું હતું ને કે મોટું સેલિબ્રેશન છે, હું તમને બતાવી દઉં અત્યારે. કેમ કે સવાર દિન હું તો ભાઈ ગયો તો ફરવા આજ ભગુડાના દર્શન કરવા. આજે અમારે છે રાજુનો બર્થડે, તો કે કઈ લઈ આવ્યા હતા. મને ફોન આવ્યો હતો અગાઉ, પણ મારે થોડુંક મોડું થઈ ગયું હતું. Happy birthday Raju.
Thank you. તો ભાઈ જો કેક ને બધું તૈયાર જ થઈ ગયું છે. જો આ બધું અત્યારે લગી ચાલુ હતું. ફેમિલી, હવે વહેલા હેર કરી નાખી, કેમ કે કેક ઓગળી જશે નકર. તો બધાને હેપી રક્ષાબંધન ને રાજુને બધા હેપી બર્થડે કરીને કોમેન્ટ કરી દેજો ફટાફટ. ફાઇનલી ફેમિલી, આપણી કેકની મીણબત્તી જગવી નાખી છે અને મહેમાને બધા આવી ગયા છે. તો હાલો રાજુ, હવે કેક કાપી નાખવી ને? હાલો ભાઈ, ચલો કરી દો કાર્યક્રમ. તમારી બર્થડે કેક કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી બતાવી દેજો અને આશા કરું છું તમને આ વિડીયો ગમ્યો છે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બધાને હેપી રક્ષાબંધન.